આવતી કાલે જે શાસનનો અંત આવવાના પૂરા અણસાર છે એવા ભારતીય જનતા પાર્ટીની સરકારના શાસનમાં છેલ્લા એક વર્ષમાં એકાવન હજાર દલિત અત્યાચારની ઘટનાઓ બની છે દલિત બહેનો માતાઓના બળાત્કારમાં ઓગણપચાસ ટકાનો અને દલિત અત્યાચારની ઘટનામાં અડતાલીસ ટકાનો વધારો થયો છે ગુજરાતની અંદર પણ ઉનાકાણથી લઈને અત્યાર સુધી અને પૂર્વે પણ આ સરકારના શાસનમાં અનેક દલિત અત્યાચારની ઘટનાઓ આપણે જોઈ છે પણ હવે તો હદ એ થઈ છે કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યનો સત્તાના ઘમંડમાં જૂનાગઢના દલિત સમાજના આગેવાન રાજુભાઈ સોલંકીના દીકરાનું અપહરણ કરે ગાડીમાં બેસાડીને ફિલ્મી સ્ટાઇલથી કિડનેપ કરીને એને લઈ જાય અને આરોપ છે કે એને સંપૂર્ણ નિર્વસ્ત્ર કરી એનું વિડીયો રેકોર્ડિંગ કરી જાણે જાનથી મારી નાખવાનું હોય એ પ્રમાણે એની સાથે મારપીટ કરવામાં આવી છે આ ઘટનાને બોતેર કલાકથી વધુ સમય થયો હોવા છતાં આ ઘોર દલિત વિરોધી આરએસએસ અને ભાજપની સરકાર એ ગોંડલના ધારાસભ્યના દીકરાની ચરબી ઉતારવા તૈયાર નથી ત્યારે સમગ્ર ગુજરાતમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે અને આજે રાજકોટ શહેરના તમામ પક્ષના દલિત સમાજના આગેવાનો અને ખાસ કરીને દલિત મિત્રો આજે રાજકોટ કલેક્ટરના માધ્યમથી આપીને કહેવા માંગીએ છીએ કે આવતા ચોવીસ અડતાલીસ કલાકમાં આ ગોંડલના ધારાસભ્યના પુત્રની ધરપકડ કરવામાં ન આવી તો સમગ્ર ગુજરાતમાં ના ઘેરા પ્રત્યાઘાતો પડવાના છે એક ધારાસભ્યના દીકરાને મગજમાં આવી રાય ભરાઈ જાય કે દલિત સમાજના કે આદિવાસી સમાજના કે કોઈ ગરીબ વ્યક્તિને કિડનેપ કરી એને નિર્વસ્ત્ર કરી એનો વિડીયો બનાવીને મનફાવી રીતે શબ્દોનો પ્રયોગ કરી એની સાથે મારપીટ કરીએ તો એનો મતલબ એમ કે આ રાજ્યમાં કાયદો અને બંધારણનું શાસન બચ્યું નથી જિગ્નેશભાઈ કેવા કેવા કાર્યક્રમ થઈ શકે છે જલત કાર્યક્રમો પર થઈ શકે છે આજે આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ કર્યો છે જુનાગઢ બંધના કોલનું પણ વિચારીએ છીએ અને ગોંડલમાં આ જે લોકો એવું છે ગોંડલ ગોંડલની ધરતી દલિત અસ્મિતા સંમેલનનું પણ અમે વિચારી રહ્યા છે